ઓલપાડના સાયણ વિસ્તારમાં જિલ્લા પોલીસ વડાએ કંપની માલિકો સાથે યોજી બેઠક. દેલાડ ગામે આવેલ ગોલ્ડન ઇન્ડસ્ટ્રીઝમાં બેઠક યોજી. સાયણ વિસ્તારમાં કેટલાક લુમસના કારખાના હજુ બંધ હાલતમાં. કારખાના કામદારો સાથે પણ બેઠક યોજાશે. કામદારોએ અફવાઓ પર ધ્યાન ન આપવા અપીલ. કોઈ પણ અસામાજિક તત્વોથી કામદારોએ ડરવાની જરૂર નથી. સાયણ વિસ્તારમાં જામપતો મુકાયો છે પોલીસ બંદોબસ્ત. Jagdish Bharwad, news fourteen, Sayan.
રોજ સાયણ વિસ્તારમાં જે લુમ્સના કારખાનાઓ છે એ અમુક દિવસથી બંધ છે અને જે કારખાના માલિકો છે એમની સાથે મિટિંગ કરવામાં આવી. જે કારીગરો છે એમની પાસે પણ અમે જઈએ છીએ. અમુક પ્રકારની જે ગલતફહેમીઓ હોય કે કોઈ વાત હકીકતમાં એવી હોય નહીં અને અફવા ફેલાયેલી હોય એવી મોટાભાગની વાતો છે. કારખાના માલિકો એમના કારખાના ચાલુ કરવા માટે સહમત થયેલા છે અને જે મજદૂર કારીગર વર્ગો છે એ લોકોને પણ હું વિનંતી કરું છું કે આપ લોકોએ વર્ષોથી સાથે કામ કર્યું છે, એકબીજાના વિશ્વાસથી કામ કર્યું છે અને બંને એકબીજાના કારણે સદ્ધર થયા છીએ, એકબીજા ઉપર આધારિત છીએ. ત્યારે એ લોકો નિશ્ચિંતપણે કામ કરવા આવે, એમને કોઈ પણ પ્રકારનો ડર રાખવાનો જરૂર નથી. કારખાના માલિકો જે છે એ એમનું સ્વાગત કરવા તૈયાર છે અને એમને પોતાને ત્યાં કામે રાખી અને સરસ રીતે ફરીવાર અગાઉ જેવું કામ થતું હતું એ જ મુજબ કામ થાય એ પ્રકારે તમામ પ્રકારની તૈયારી દર્શાવેલી છે. તો જે કારીગરો છે, મજદૂરો છે, એમને કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. આ જ સારા સૌહાર્દભર્યા વાતાવરણની અંદર પોતે આવી અને કામ કરે અને રેગ્યુલર અગાઉ જે રીતના થતું હતું એ જ રીતે કામ કરે. કોઈ પણ વ્યક્તિઓથી ડરવાની પણ જરૂર નથી, એવો કોઈ માહોલ નથી અને પોલીસનો પૂરતો બંદોબસ્ત રહે છે. એટલે કારીગરોને અમે આશ્વાસન આપીએ છીએ કે આપ પધારો અને કામ ચાલુ કરો. પૂરતો બંદોબસ્ત રહેશે, નિશ્ચિંતપણે કામ ચાલુ કરો.